આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા પાટણ શહેરના સુભાષ ચોકથી બગવાડા દરવાજા સુધીના ખરાબ અને બિસ્માર રોડ રસ્તા ઉપર હેલ્મેટ પહેરી પદયાત્રા કરવામાં આવી હતી. સાથે જ એવો સંદેશ આપવામાં આવ્યો છે કે પાટણ શહેરના બિસ્માર રોડ અને રસ્તાને જોતા હવે પાટણ શહેરના નાગરિકજનો હેલ્મેટ પહેરીને ચાલવું પડે તેવી પરિસ્થિતિ છે. સાથે ખરાબ રોડ અને ખાડામાં બેસીને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા ભાજપ શાસિત પાટણ નગરપાલિકાનો સૂતેલો આત્મા જગાડવા ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ તકે આપ પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, પાટણ વિધાનસભા પ્રભારી સ્વયંભાઈ સાલવી, પાટણ શહેર પ્રમુખ ઉત્તમભાઈ ડોડિયા, પાટણ તાલુકા પ્રમુખ નિકેશભાઈ ઠાકોર, પાટણ જિલ્લા ખજાનચી મનુભાઈ ઠક્કર, પાટણ શહેર એસસી સેલ પ્રમુખ જીતુભાઈ પરમાર, પાટણ શહેર સહપ્રભારી નિર્મલભાઈ સોલંકી, દીપકભાઈ શર્મા અને મુનીરભાઈ હાજર રહ્યા હતા.
આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા પાટણ શહેરના સુભાષ ચોકથી બગવાડા રનો જે ખરાબ રસ્તો આખા પાટણ શહેરમાં બિસ્માર બન્યો છે, નગરપાલિકાના પાપે એજન્સીઓ દ્વારા ખોદકામ કરવામાં આવે છે, પણ નગરપાલિકા કોઈ પણ ધ્યાન આપતી નથી, એજન્સીઓ સાથે સમારકામ કરાવતી નથી. ત્યારે આપને સૌને ખ્યાલ હશે કે થોડા સમય પહેલાં પાટણમાં એક દાદાનું ખાડામાં પડવાથી મૃત્યુ થયું અને હેમરેજથી તેઓ મૃત્યુ પામેલા હતા. છતાં પણ પાટણ નગરપાલિકાના અણઘડ શાસનને કોઈ પણ પાટણના નાગરિકજનની કે શહેરીજનના જીવની પડી નથી. ત્યારે આ ઘટનાને બેથી ત્રણ મહિના થઈ ગયો હોવા છતાં પણ પાટણ શહેરના રોડ રસ્તા આજે પણ બિસ્માર હાલતમાં છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી દ્વારા પાટણ નગરપાલિકાના ઊંઘેલા આત્માને જગાડવા માટે અને પાટણ નગરપાલિકા શાસિત ભાજપની જે સરકાર છે, જે કામ કરવાથી ભાગી રહી છે, તેને એક મેસેજ આપવા માટે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. અને સુભાષ ચોકથી બગવાડા સુધી આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ આજે ભેગા મળી હેલ્મેટ પહેરી વિરોધ પ્રદર્શન નોંધાવ્યો કે ખરેખર આજે પાટણના રોડ રસ્તાની હાલત એવી થઈ ગઈ છે કે પાટણના રોડ રસ્તા પર ચાલવું પણ હોય તો પણ હવે હેલ્મેટ પહેરીને ચાલજો, એવી આમ આદમી પાર્ટી આપ સૌ પાટણ શહેરના નાગરિકજનોને બે હાથ જોડીને વિનંતી કરે છે.
રોડ રસ્તાને લઈને આગામી શું કાર્યક્રમ રહેશે બીજો કોઈ?
આગામી પાટણ શહેરના તમામ નાગરિકજનોને ભેગા કરીને જો નગરપાલિકામાં જવાનું થશે તો નગરપાલિકામાં પણ ઉગ્ર રજૂઆત કરીશું. જરૂર પડશે તો પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીને પણ આ હેલ્મેટ અમે ગિફ્ટ આપીશું, એટલી અમારી તૈયારી છે.
શું નામ તમારું?
સ્વયં સાલવી, આમ આદમી પાર્ટી.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS Patan.